ફેક્સિયન, જેને fahiyan તરીકે પણ ઓળખવામાં આવે છે, એક ચીની બૌદ્ધ સાધુ અને અનુવાદક હતા જેમણે 5 મીટર સદીમાં બૌદ્ધ ગ્રંથોની શોધમાં ભારતની યાત્રા કરી હતી. તેઓ તેમની યાત્રા અને તેમની યાત્રાઓના વિગતવાર વર્ણન માટે પ્રખ્યાત છે, જે પ્રાચીન ભારત, ખાસ કરીને તેના બૌદ્ધ ઇતિહાસ અને સંસ્કૃતિ વિશે મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. અહીં ફેક્સિયન પર વધુ વિગતવાર નજર છે. પ્રવાસનો હેતુ. ફેક્સિયનનો પ્રાથમિક ધ્યેય એવા અધિકૃત બૌદ્ધ ગ્રંથો અને શાસ્ત્રો મેળવવાનો હતો જે તે સમયે ચીનમાં સરળતાથી ઉપલબ્ધ નહોતા. પ્રવાસ માર્ગ. તેમણે સમગ્ર ભારતમાં વ્યાપક પ્રવાસ કર્યો, જેમાં આધુનિક શ્રીલંકા અને મ્યાનમારના પ્રદેશોનો સમાવેશ થાય છે, સિલ્ક રોડ પર પગપાળા અને દરિયાઈ માર્ગે પાછા ફરતા. સમયગાળો. ભારતમાં તેમના રોકાણ સહિત તેમની યાત્રા 399થી 412 સુધી લગભગ 13 વર્ષ ચાલી. ઐતિહાસિક મહત્વ. A Record of Buddhist Kingdoms તરીકે ઓળખાતા ફેક્સિયનનું વર્ણન ગુપ્ત કાળ દરમિયાન ભારતના સામાજિક, ધાર્મિક અને રાજકીય પરિદૃશ્ય પર એક અનોખો દ્રષ્ટિકોણ રજૂ કરે છે. ઉલ્લેખનીય અવલોકનો. તેમના લખાણોમાં બૌદ્ધ દંતકથાઓ, મઠો, મંદિરો અને તે સમયે ભારતમાં બૌદ્ધ ધર્મની સામાન્ય સ્થિતિનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. તેમણે દેશના શાંતિપૂર્ણ સ્વભાવ અને કાર્યક્ષમ વહીવટની પણ નોંધ લીધી. ચીન ભારત સંબંધો પર અસર. ફેક્સિયનની યાત્રાએ ચીન અને ભારત વચ્ચે સાંસ્કૃતિક આદાનપ્રદાન શરૂ કર્યું અને ચીનમાં બૌદ્ધ ધર્મના પ્રસારમાં ફાળો આપ્યો. fahiyan વિનય પિટકની શોધમાં ભારત આવ્યા હતા. બુદ્ધના પરિનિર્વાણના 400 વર્ષમાં ચીનમાં બૌદ્ધ ધર્મનો ફેલાવો શરૂ થયો. ચીનના સમ્રાટ મિંગટોએ ચીનમાં બૌદ્ધ ધર્મ ફેલાવવા માટે ભારતમાંથી ઘણા બૌદ્ધ સાધુઓને બોલાવ્યા હતા. તેમાંના મુખ્ય નામો કશ્યપ, માતંગ અને ધર્મરક્ષક છે. ચીનના સમ્રાટે બૌદ્ધ ધમ્મ સ્વીકાર્યો અને એક સંઘારમ બનાવ્યું જે માન્ટેંગ ચોકલાન સંઘારમ તરીકે ઓળખાતું હતું. ફાહિયાનનું બાળપણનું નામ કુંગ હતું. તેમના માતાપિતાએ 10 વર્ષની ઉંમરે કુંગને સંઘારમને સમર્પિત કર્યું હતું. પુખ્તાવસ્થા પછી કુંગે ભિક્ષુત્વ અપનાવ્યું અને તેમનું નામ બદલીને fahiyan રાખવામાં આવ્યું. ચીની ભાષામાં ફાનો અર્થ ધમ્મ અને હિયાનનો અર્થ આચાર્ય થાય છે, તેથી આપણી ભાષામાં ફાહિયાનનો અર્થ ધમ્મગુરુ થાય છે.
ભારતના બ્રાહ્મણ ઇતિહાસકારોએ fahiyan સાથે મોટો અન્યાય કર્યો. ઇતિહાસમાં ફક્ત એટલું જ ભણાવવામાં આવે છે કે ઈ.સ. 400માં fahiyan નામનો એક ચીની પ્રવાસી ભારતની મુલાકાત લેવા આવ્યો હતો. આનાથી વધુ કોઈ માહિતી આપવામાં આવતી નથી. અહીંના ઇતિહાસકારો એ પણ નથી કહેતા કે fahiyan બૌદ્ધ ધમ્મના અનુયાયી હતા. ઇતિહાસમાં ક્યારેય એવું કહેવામાં આવ્યું નથી કે fahiyan બૌદ્ધ હતા અને તેઓ વિનય પિટકની શોધમાં ભારત આવ્યા હતા. fahiyan ભારત આવ્યા અને નાલંદા યુનિવર્સિટીમાં ઘણા વર્ષો સુધી બૌદ્ધ ધર્મનો અભ્યાસ કર્યો અને 3 વર્ષ સુધી શિક્ષક તરીકે પણ તેમણે વિદ્યાર્થીઓને ભણાવ્યા હતા. જ્યારે તેઓ ચીન પાછા ફર્યા ત્યારે તેઓ પોતાની સાથે ઘણા બૌદ્ધ ગ્રંથો લઈ ગયા હતા. તેમના સાથી તાવચિંગ ભારતમાં બૌદ્ધ ધમ્મમાર્ગ અને વિચારોથી એટલા પ્રભાવિત થયા કે તેઓ અહીંથી પાછા ફર્યા જ નહીં. તેમણે કહ્યું કે હવેથી જ્યારે કોઈ બુદ્ધ નહીં હોય ત્યારે તેઓ પ્રાંતની ભૂમિમાં જન્મ લેશે. ફાહિયાનને એકલા પાછા ફરવું પડ્યું. ફાહિયાને તેમના છેલ્લા શ્વાસ સુધી ચીનમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો. આજે ચીન ટેકનોલોજી અને વિજ્ઞાનમાં આટલું આગળ છે તેનું એકમાત્ર કારણ બુદ્ધનો વૈજ્ઞાનિક ધમ્મ છે. આજે જ્યારે સમ્રાટ અશોકના શાસનકાળ દરમિયાન બૌદ્ધ ધમ્મનો પ્રભાવ અને પૂરા એશિયામાં બૌદ્ધ માર્ગની અસર વિશે નવેસરથી ચર્ચા થઈ રહી છે, ત્યારે શિલાલેખોના આધારે નવા સંશોધનો થઈ રહ્યા છે અને એવું બહાર આવી રહ્યું છે કે ફક્ત fahiyan જ નહીં પરંતુ સેંકડો બૌદ્ધ ચીની પ્રવાસીઓ બુદ્ધના દર્શનની શોધમાં ભારત આવ્યા હતા. બ્રાહ્મણ ઇતિહાસકારો આપણને કહે છે તેમ તે બધા પ્રવાસીઓ ફક્ત ફરવા માટે ભારત આવ્યા ન હતા. આ લોકોએ પોતાને શ્રેષ્ઠ સ્થાપિત કરીને પૂરા ભારતની પ્રજાને વર્ણવ્યવસ્થા, જાતિવાદ, ઊંચનીચ, અંધશ્રદ્ધા અને પાખંડવાદનો ફેલાવો કરીને ભારતની મહાન બૌદ્ધ સંસ્કૃતિને ભારતમાંથી નષ્ટ કરી નાખી. ત્યારે આ સત્ય આપણાથી કેમ છુપાવવામાં આવ્યું તેનો અંદાજ લગાવી શકાય છે. ભારતીય સંસ્કૃતિના સમૃદ્ધ ઇતિહાસને ઉજાગર કરતું પુસ્તક ભારતીય સંસ્કૃતિ અને ભારતના ધરતીમાં ધરબાયેલા ભારતના સમૃદ્ધ ઇતિહાસને પુરાતાત્વિક આધાર પુરાવાઓ સાથે રજૂ કરતું અદ્ભુત પુસ્તક છે.